સુરતમાં પણ અમરનાથ યાત્રાના રજિસ્ટ્રેશન પહેલા જ ધાંધિયા જોવા મળી રહ્યા છે. આકરી ગરમીમાં 17 કલાકથી લોકો બેંકની બહાર ઊભા છે. 100ની જગ્યા પર માત્ર 25ની જ નોંધણી થઈ રહી છે અને તેના કારણે લોકોમાં ભારે આક્રોશ છે. રજિસ્ટ્રેશન ન થવાના કારણે ધાર્મિક સૂત્રોચ્ચાર કરી અને તેમને વિરોધ નોંધાવ્યો.
અમે ગત રોજ અહીંયા જણાવેલું હતું કે ભાઈ, અમરનાથ યાત્રા ચાલુ થઈ રહી છે. ગઈકાલ રાતના 9 વાગ્યાથી લોકો અહીંયા આવીને બેઠેલા છે. સવારના 4 વાગ્યાથી લોકો અહીંથી લાઈન લગાડી દીધી છે. અમે સવારે આવીને પૂછ્યું તો તે લોકો એવું જણાવ્યું કે માત્ર 25 જણાનો કોટો છે, જે પહેલગામથી અને 25 જણા બાલતાલથી જશે, જે તદ્દન ખોટું છે. એવરી યર 100 100 જણાનો કોટો જમ્મુ કાશ્મીર બેંકને ફાળવેલો હોય છે. આ લોકો 25 જણાના કોટાની અંદર બાકીના 75 જે બચે છે બંને સાઈડથી, એનું શું કરવા માંગે છે? અમે એઓને પૂછ્યું કે 75 બંને રૂટના 75 75 150 ટિકિટ પર ડે ની વધશે, એનું શું કરવા માંગો છો? તમારા મળતિયાઓને આપવા માંગો છો? શું વેચાણથી આપવા માંગો છો અથવા કોઈ લાગવગથી અથવા એજન્ટોથી, જે કાંઈ હોય કોઈને લાભ કરાવવા માંગો છો? જે લોકો રાતથી અહીંયા આવેલા છે એને ક્યારે ન્યાય મળશે? અમે લોકોને બીજું કોઈ જરૂર નથી. પ્રેસ મીડિયાને ખાલી અમારી એટલી વિનંતી છે કે જે લોકો ગત રાતથી અહીંયા ઉભેલા છે એ લોકોનો બધાયનો રજીસ્ટ્રેશન થવું જોઈએ.
હું સાંજનો 9 વાગ્યાનો આવેલો છું, પણ હજી સુધી અમને આ બેંક તરફથી કોઈ સપોર્ટ મળ્યો નથી. હવે આ લોકો એવું કહી રહ્યા છે કે સર્વર ડાઉન છે. અમે 17 કલાકથી અહીંયા છીએ, રાતે સુતા બી નથી કોઈ પણ. અમે 25 થી 30 જણા અહીંયા રાતે આવી ગયેલા છીએ, પણ હજી કોઈ વસ્તુ અમારું થયું નથી. અમે આ બેંક વાળાને વિનંતી કરીએ છીએ કે અમારું થોડુંક અમારી માથે બી દયા કરીને થોડુંક ન્યાય અપાવે એવી આશા છે, પણ કોઈ જવાબ મળતો નથી બેંક તરફથી.